અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફના માર્ગ પર તેરા અને લાખણીયા ગામની નદી પરની પાપડી ભારે વરસાદ બાદ તૂટી ગઈ છે. બંને ગામની નદીઓમાંથી સપ્તાહ બાદ પણ પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, જેના કારણે પંદર ગામને જોડતો માર્ગ બંધ છે. લોકોને ના છૂટકે પગપાળા ચાલીને નદી પાર કરવી પડી રહી છે. આથી રોષે ભરાયેલા લાખણીયા ગામના લોકોએ આજે તેરા રસ્તા પર આવી માર્ગ ઉપર ચકાજામ કર્યો હતો. બનાવના પગલે નલિયા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તંત્રના અધિકારીઓ પણ આવી પહોંચ્યા હતા. તાત્કાલિક ધોરણે રસ્તો રિપેર કરી વાહન વ્યવહાર પૂર્વવત કરવાની ખાતરી આપી હતી. તેમજ અહીં મંજૂર થયેલા બે પુલિયાનું કામ ચોમાસા પછી શરૂ થશે તેવી ખાતરી અપાતા રસ્તો ખુલ્લો થયો હતો. અબડાસામાં પડેલા ભારેથી અતિ ભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરની પાપડીઓ તૂટી ગઈ છે. નલિયાથી વાયા તેરા જઈને નેત્રા જતા માર્ગ પર તેરા અને લાખણીયાની નદી પરની પાપડી દર ચોમાસે તૂટી જાય છે અને આ બંને નદીઓમાં પાણી સુકાયા બાદ માત્ર મેટલ નાખીને તેના પર માટી પાથરી દેવાય છે, જે એકાદ બે ઇંચ વરસાદમાં જ ધોવાઈ જાય છે. તાજેતરમાં સતત પાંચ દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, જેને લઈ પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર પૂર્વવત થઈ શક્યો નથી, જેની સીધી અસર ગ્રામજનો સાથે પ્રાથમિક અભ્યાસ માટે તેરા અને નલિયા જતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ પડી રહી છે. ત્યારે લાખણીયા ગામના લોકોની માંગ છે કે નખત્રાણા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાકીદના ધોરણે માર્ગને શરૂ કરવા માટેની કામગીરી હાથ ધરાય. અલબત્ત હાલ ઘડી રસ્તો ખુલ્લો કરાવાયો છે.